ઓહો, લે, કેમ છે?
હે, જય શ્રી કૃષ્ણ.
હા, તમે હાથે શું વગાડ્યું છે? શું આ છે? કેમ છે?
વાત નથી.
બધાને બધાને શું ભાભી? સારું છે, ઓળખી છીએ.
મેરો રીલ્સ મામી આવ્યા.
શું શું કાકી? જય સ્વામિનારાયણ કાકી, જય સ્વામિનારાયણ. કેમ છે, કેમ છે, કેમ છે? મારા નણંદમાં.
કેમ છે?
અરે છે. ઓ, કેમ છે બાબુ? જય સ્વામિનારાયણ. કેમ છે? સારું ને?
જોઈને તારા વિડિયા રોજ.
જોવો છો? હા, છું ભાભી. તમને પૂરી, બટેટા વડા, સલાડ, મરચા અને મારા દેરાણી છે ને ભજીયા બનાવે છે. દી, હું છે ને શીતલબેનને મળતી આવું અને છે ને બ્રેસલેટ અને ચેન મારે લેવા છે, તો હું લેતી આવું. ફટાફટ આવીશ, 15-20 મિનિટમાં આવી જાઉં. હં. આમાં છે?
હા, છે. લે પ્રિયંકાબેન, તમે તો ક્યારે આવીને બેસી ગયા છે? કેમ છો?
મને બહુ મોડું થાય છે. મને પેલા જ્વેલરી, મને જ્વેલરી ફટાફટ બતાવી દો.
ઘણા ટાઈમ પછી પણ. પાણી તો લાવું. પાણી આપું, પાણી. બહુ ટાઈમ પછી અચાનક આવવાનું થયું.
મને તો જ્વેલરી યાદ આવી એટલે તમે યાદ આવ્યા.
ઓકે, કઈ નહીં, ચાલો બતાવી દઉં.
ચેન બતાવજો ને પેલું બ્રેસલેટ બતાવજો પહેલા.
ઓકે, તમે આગળની વખતે લઈ ગયા ને, એમાંથી આ બધું ન્યૂ કલેક્શન આવ્યું છે.
બધા નવા છે ને?
આ બધા ન્યૂ કલેક્શન છે અને બધું ગોલ્ડ છે, જે રેગ્યુલર તમે પહેરી શકો.
આ બધું નવું કલેક્શન છે ને?
બધું જ નવું કલેક્શન છે. બહુ બધી ડિઝાઇન્સ છે અને બહુ બધી અલગ અલગ નવી વેરાયટીઓસ છે કે જે તમે વેસ્ટર્નમાં બી પહેરી શકો.
શીતલબેન પાસે બહુ સારું એવું કલેક્શન છે ઇમિટેશન જ્વેલરીનું અને બહુ સારી એવી ડિઝાઇન્સ છે અને નવી નવી વેરાયટીઝ પણ છે. અને તમારે કોઈને પણ જોઈતી હોય તો એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને સ્ક્રીન ઉપર મેન્શન કરું છું, તમે સંપર્ક કરી શકો છો એમનો.
આવ્યો આવ્યો. નાખીશ અહીંયા, નાખીશ.
કાનાભાઈ મોકલવા, કાનાભાઈ મોકલવા છે. કેમ છે? સારું સારું ને? કાનાભાઈ મોકલવો.
આવજો આવજો, ચાલો આવજો ભાભી.
બાય.
ચાલો આવજો. હા, હવે તમે જોઈ લેજો, તમે ડાયરેક્ટ કાલ.
મને આવજો કરો, આખી દેખાવે.
હાલો આવજો.
મારું તો બપોરનું ચીકણું લાગ જેવું મોઢું છે, એકદમ ચીકાશ વાળું.
ભાભી આવજો. મેળા પણ છેલ્લે છેલ્લે મેળા કેમ છે?
હારું, બસ ક્યાં જાવ?
ઘરે જઈએ છે. બા, મને દીદી કીધું, દીદી કીધું.
હા, 2 મહિના મહિને હારે થઈ જાય. થઈ જાહે, વધી જાહે. અમારે બધા અહીંયા છોકરા છે ને, બધા કરતા નીચે છે.
મજા આવે છે? બહુ ધીરે ધીરે ચલાવવાનું, બહુ નહીં ફાસ્ટ.
ભલે આખે તમ તાર કાંઈ નહીં ભટકાય.
શ્રી સાગર ક્યાં છે? સાગર, સાગર ક્યાં છે? ક્યાં છે સાગર? શ્રી, જો સાગર આવ્યો, જો સાગર આવ્યો. જીરો. એ શ્રી, એમ નો ચડાય.
Thank you for watching this video. Bye, see you tomorrow.